નમસ્કાર દોસ્તો, શાંતિશ્રમ ન્યૂઝમાં આપનું સ્વાગત છે.
tharad સર્વોદય સોસાયટીના રસ્તેથી હાઈવે પરના સર્વિસ રસ્તે ચડવા વાહન ચાલકો માટે મુસીબત. હાઈવેના સર્વિસ રોડથી ઢાળ પરનો રોડ નહીં ઉતારતા આવતા વાહન ચાલકો પરેશાન. ઢાળ પર જ રસ્તો તૂટી જવા પામતા વાહન નીચે ઉતારતા જાનહાનિ સર્જાય તેવી પરિસ્થિતિ. વિનાયક સોસાયટીના ગેટની સામે સર્વિસ રોડનો ઢાળ બન્યો ક્યારેક જીવલેણ. ટુ વ્હીલર તેમજ ફોર વ્હીલર નાની ગાડીઓ ઉતારતી સમયે પલટી મારે તેવી સ્થિતિ સર્જાય છે. જાનહાનિ સર્જાય એના પહેલા જ જવાબદાર તંત્ર જાગે તેવી વાહન ચાલકોની માગ. મીડિયાના અહેવાલ બાદ નર્મદા નિગમ સક્રિય બન્યું છે. tharad તાલુકાની ઈઠાટા ડિસ્ટ્રીબ્યુટર કેનાલમાં સફાઈના અભાવ અંગેના અહેવાલ બાદ તંત્ર દ્વારા તત્કાલિક સફાઈ કામગીરી શરૂ કરાઈ છે, જેનાથી ખેડૂતોએ રાહત અનુભવી છે. અગાઉ ઈઠાટા ડિસ્ટ્રીબ્યુટર કેનાલમાં સફાઈના અભાવને કારણે ખેડૂતોને સિંચાઈ માટે પાણી મેળવવામાં ભારે મુશ્કેલીનો સામનો કરવો પડી રહ્યો હતો. આ મુદ્દે મીડિયામાં અહેવાલ પ્રકાશિત કરવામાં આવ્યો હતો. અહેવાલ પ્રકાશિત થયા બાદ નર્મદા નિગમના કર્મચારીઓ તત્કાલિક ઘટના સ્થળે પહોંચ્યા હતા અને સફાઈ કામગીરી હાથ ધરી હતી. banaskantha ના દાંતીવાડા તાલુકામાં આવેલા ગોઢ ગામે ઠાકોર સમાજની એક મહત્વપૂર્ણ બેઠક યોજાઈ હતી. આ બેઠકમાં ગામના વડીલો, આગેવાનો અને યુવાનોની હાજરીમાં કુરિવાજોને સમૂળગા દૂર કરવા માટે મહત્વના ઠરાવો સર્વસંમતિથી પસાર કરવામાં આવ્યા હતા. આ નિર્ણયો સમાજના સર્વાંગી વિકાસ અને યુવાનોને યોગ્ય દિશા આપવા માટે લેવાયા છે. વાવથરાદ જિલ્લાના એસપી ચિંતન તેરૈયાએ diyodar તાલુકાના ચીભડા ગામે આવેલી ચીભડા આઉટપોસ્ટની મુલાકાત લીધી હતી. આ મુલાકાત દરમિયાન તેમણે આઉટપોસ્ટ હેઠળ આવતા ગામડાઓના આગેવાનો સાથે લોક દરબાર યોજ્યો હતો. એસપી તેરૈયાએ લોકો સાથે સંવાદ સાધ્યો હતો અને તેમને કાયદો તથા વ્યવસ્થા અંગે વિગતવાર માહિતી આપી હતી. તેમણે લોકોની રજૂઆતો ધ્યાનપૂર્વક સાંભળી હતી અને ખાતરી આપી હતી કે યોગ્ય નિરાકરણ માટે પોલીસ હંમેશા લોકોની સાથે છે.
Simco Sunlight Paints, Simco Sunlight Paints. Kavin સાફ્ટર મશીનથી કલર બનાવનાર નવીન ઘરને સુશોભિત કરવા એકવાર અવશ્ય મુલાકાત લો. Simco Sunlight Paints, Simco Sunlight Paints.
kankrej તાલુકાના કુવારવા ગામે આવેલી બ્રાહ્મણી જીનિંગ અને આત્મનિર્ભર ભારત સંકલ્પ અભિયાન અંતર્ગત એક સહકાર સંમેલન યોજાયું હતું. આ સંમેલન સહકારિતા સેલ ગુજરાત પ્રદેશ અને ભારતીય જનતા પાર્ટીના banaskantha જિલ્લાના પ્રમુખ કીર્તિસિંહ વાઘેલાની અધ્યક્ષતામાં યોજાયું હતું. કાર્યક્રમનો પ્રારંભ દીપ પ્રાગટ્ય દ્વારા કરવામાં આવ્યો હતો. વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદી અને સહકાર મંત્રી અમિતભાઈ શાહના માર્ગદર્શન હેઠળ સહકાર થકી સમૃદ્ધિ લાવવાના પ્રયાસો આજે સાર્થક બની રહ્યા છે. આ સંમેલનનો મુખ્ય ઉદ્દેશ્ય સહકારી ક્ષેત્રે દ્વારા આત્મનિર્ભરતાને પ્રોત્સાહન આપવાનો હતો. સમગ્ર દેશમાં કેન્દ્ર અને રાજ્ય સરકાર દ્વારા સરદાર પટેલની 150મી જન્મજયંતિની ઉજવણી કરવામાં આવી રહી છે. આ અંતર્ગત diyodar ખાતે પણ સરદાર પટેલ માર્કેટયાર્ડથી સણાદર સુધી એકતા પદયાત્રાનું આયોજન કરવામાં આવ્યું હતું. આ યાત્રામાં diyodar ના ધારાસભ્ય કેશાજી ચૌહાણ, પ્રાંત કલેક્ટર, મામલતદાર, તાલુકા વિકાસ અધિકારી, તાલુકા શિક્ષણ અધિકારી પ્રકાશભાઈ વણકર સહિત ભાજપના આગેવાનો અને કાર્યકર્તાઓ ઉપસ્થિત રહ્યા હતા. પાંથાવાડા પોલીસે સોડાલ ગામની સીમમાં આવેલા વેરી ત્રણ રસ્તા પાસેથી વિદેશી દારૂ અને બિયરનો મોટો જથ્થો ઝડપી પાડ્યો છે. એક પિકઅપ ડાલામાંથી કુલ રૂપિયા 10,30,784નો મુદ્દામાલ જપ્ત કરવામાં આવ્યો હતો. પોલીસ ચેકિંગ દરમિયાન વાહન ચાલક સ્થળ પરથી ફરાર થઈ ગયો હતો. પોલીસને શંકાસ્પદ રીતે આવતું સફેદ રંગનું પિકઅપ ડાલું દેખાયું હતું. નાકાબંધી જોઈને ચાલકે વાહન થોડે દૂર ઊભું રાખીને ભાગવાનો પ્રયાસ કર્યો હતો. વાહનની તપાસ કરતા દૂધના ખાલી કેરેટ પાછળથી ગેરકાયદેસર ભારતીય બનાવટનો વિદેશી દારૂ અને બિયર ટીનની કુલ 2208 બોટલો મળી આવી હતી. banaskantha જિલ્લાના thara ખાતે યુરિયા ખાતરની અછતને કારણે ખેડૂતોને ભારે હાલાકીનો સામનો કરવો પડી રહ્યો છે. છેલ્લા 5 દિવસથી ખેડૂતો ખાતર મેળવવા માટે વહેલી સવારથી જ કતારોમાં ઊભા રહેવા મજબૂર બન્યા છે. thara ખરીદ વેચાણ સહકારી સંઘ આગળ ખાતર માટે ખેડૂતોની લાંબી કતારો જોવા મળી રહી છે. પૂરતું ખાતર ન મળવાને કારણે ખેડૂતોને ધરમના ધક્કા ખાવા પડી રહ્યા છે. સતત પાંચમા દિવસે પણ ખાતર ન મળતા ખેડૂતોમાં રોષ જોવા મળી રહ્યો છે. ખાતરની અછતને કારણે ખેતીના કામોમાં વિલંબ થઈ રહ્યો છે, જેનાથી પાક ઉત્પાદન પર અસર થવાની ભીતિ સેવાઈ રહી છે.
આપ આવો આજે diyodar માં બનાસ ડેરી સંચાલિત ઉમંગ મોલમાં, જ્યાં આપને મળશે બનાસ ઘી, બનાસની ચા, નવરસ તેલ સહિતની જીવન જરૂરિયાત તેમજ કરિયાણું તથા કોસ્મેટિક ચીજવસ્તુઓ તેમજ પશુઆહાર સામગ્રી મળશે વ્યાજબી દરે. આજે સંપર્ક કરો ઉમંગ મોલ, khimana Bhabhar હાઈવે, તિરુપતિ સોસાયટીની સામે, બ્રિજના છેડે. આજે સંપર્ક કરો 94276 45123.
ભારતના લોખંડી પુરુષ સરદાર વલ્લભભાઈ પટેલની 150મી જન્મજયંતિ નિમિત્તે ભારત સરકાર દ્વારા આયોજિત રાષ્ટ્રવ્યાપી અભિયાન સરદાર @150 યુનિટી માર્ચનો vav વિધાનસભા વિસ્તારમાં શુભારંભ થયો હતો. રાજ્યમંત્રી તથા ગ્રામ્ય કુટીર ઉદ્યોગ વિભાગના મંત્રી સ્વરૂપજી ઠાકોરના અધ્યક્ષસ્થાને આ ભવ્ય પદયાત્રા યોજાઈ હતી, જે રાષ્ટ્રીય એકતા અને રાષ્ટ્રપ્રેમના સંદેશથી ઓતપ્રોત બની હતી. ધરણીધર તાલુકાની તમામ કેનાલોમાં સફાઈ કામગીરી શરૂ કરવામાં આવી છે. આ કાર્યવાહીનો મુખ્ય હેતુ છેવાડાના ગામડા સુધી પાણી પહોંચાડવાનો છે. મુખ્ય નર્મદા કેનાલમાંથી પસાર થતી તમામ માઇનોર અને ડિસ્ટ્રીબ્યુટરી કેનાલોમાં યુદ્ધના ધોરણે સફાઈ ચાલી રહી છે. આ કામગીરી પાણીના સુચારુ વિતરણ માટે અત્યંત મહત્વપૂર્ણ છે.